મારી સાથે વાત કરવા gopal italia જોડાયા છે. ગોપાલભાઈ, ફરી એક વખત અમરેલીની પોલીસે સમાજને શોભે નહીં, મહિલાને ન શોભે એ પ્રકારનું એક કામ કર્યું છે.
આ લોકો છે ને હવે ભાજપના હાથા બની ગયા છે. પોલીસના કેટલાક અધિકારીઓ બધાને રાતોરાત મેડલ લઈ લેવા છે અને મોટી તોપ બની જવું છે.
હમ હમ
બહેનો દીકરીઓની ઇજ્જત ઉછાળે ને સિંઘમ નો કહેવાય, એને ચાપલુસ કહેવાય.
હમ
આ બધા સિંઘમ બનવા નીકળેલી ટોળકી છે. કચ્છના એસપી એ થોડાક દિવસ પહેલા બહાદુરી મારતા હોય મારા વિરુદ્ધમાં એલફેલ નિવેદનો કર્યા. આ અમરેલીના પોલીસ વાળા એ તે
હમ હમ
ભાજપના બે જૂથની લડાઈમાં પોલીસે ક્યાં એજન્ટ બનવાની જરૂર છે?
હમ
એક દીકરી છે, બરાબર છે, એ દીકરી નોકરી કરે છે,
યસ. હા, નોકરી કરે, સામે 9,000 રૂપિયા પગાર છે બિચારીનો.
ટાઈપિસ્ટ છે, બરાબર.
હા,
ટાઈપિસ્ટ ને એને જેણે એને નોકરીએ રાખ્યા છે ભાઈએ કીધું કે આવું ટાઈપ કરવાનું છે, તો એને કરી દીધું.
યસ.
પણ એમાં એ છોકરી બે જૂથની લડાઈમાં એ વચ્ચે ક્યાં આવી?
હમ
બે રાજકીય જૂથોની લડાઈ છે, એકે પત્રિકા બનાવી બીજાની વિરુદ્ધમાં, તો એમાં
આખી લડાઈ તો ત્યાં પ્રમુખ બનવા માટેની છે.
બરાબર, એમાં છોકરીને તો કઈ લેવા દેવા જ નથી ટાઈપિંગ સિવાય.
ના, બિલકુલ.
આ તો છોકરી પાસે ટાઈપ કરાયું, કાલ કોઈ ઝેરોક્સ ની દુકાને પ્રિન્ટ કઢાયું હોત તો શું ઝેરોક્સ વાળાને પકડી લેત તમે?
યસ.
એટલે પોલીસે માત્ર ભાજપની દલાલી કરવા માટે
તો આમાં તો એવું થાય ને કે આ પ્રિન્ટિંગ જે પેજ ઉપર થયું ગોપાલભાઈ, આ પેજ કઈ કંપનીમાંથી વેચાતું આવ્યું એ કંપની વાળાને પકડી આવો. કયા પ્રિન્ટરમાં આ પેજ, કયા પ્રિન્ટરે છાપ્યું, એ પ્રિન્ટર બનાવનાર કંપનીને પકડી આવો.
હા હા હા,
આમાં તો તમે હા હા,
વોટ્સએપ ના માલિકને પકડી લ્યો. બહુ બહાદુરના દીકરા છો તો વોટ્સએપ ઉપર વાયરલ થયો તો વોટ્સએપ ના માલિકને એરેસ્ટ કરી લો, જાઓ.
યસ, એને પકડો જાઓ.
બહુ સિંઘમ બનવા નીકળ્યા છો તો.
હા, પછી
એક નિર્દોષ ગરીબ દીકરી છે ભાઈ, કિશનભાઈ, એક નિર્દોષ ગરીબ દીકરીને તમે આવી રીતે જાહેરમાં એનું સરઘસ કાઢો છો, એટલે ઈ શરમનો, ધૃણાનો કે ચિંતાનો વિષય નથી.
હમ જી. હમ હમ
એ છે ને એકદમ એમ કહેવાય ને કે હલકટમાં હલકટ, અધમમાં અધમ પાપ છે, અધમમાં અધમ કૃત્ય છે કે આ એક નિર્દોષ દીકરીને તમે આમ ફેરવીને શું બતાવો છો ગુજરાતને?
યસ. હમ હમ
પુરુષ વાત તો હજુ એક વખત સમજ્યા, ચલો રાજનીતિ છે, પુરુષની હારે પુરુષ બદલાની રાજનીતિ બરાબર છે, દીકરીઓ ક્યાં વચ્ચે લાવવાની છે?
હા, અને કદાચ ચાલો તમે દીકરીને ભાઈ તપાસના નામે કે ભાઈ જાણવા જોગમાં કે આ બેન, તો એવી રીતે તમે લખવા વાળાને તમે આરોપી ગણ્યા, મને તો એ જ નથી સમજાતું. તમે એને સાક્ષીમાં લઈ શકો.
હજુ એક બીજી અંદરની વાત છે કિશનભાઈ,
હા.
આ દીકરીએ પોલીસ સમક્ષ એવું નિવેદન લખાયું છે કે લેટર પેડ જે છે, લેટર પેડ, કોરો લેટર પેડ એ ઓરિજિનલ છે, અને એ લેટર પેડ જે બોલો જેના નામનો લેટર પેડ છે એનો જ છે અને એણે જ આપેલો, એ પોતે આમાં સામેલ છે એવું નિવેદન દીકરીએ આપ્યું.
હમ હમ અચ્છા. હમ બોલો,
એટલે મારી પાસે જે ઓફ the record માહિતી છે એ પ્રમાણે
આ તો બહુ મોટી વાત છે ભાઈ. ગોપાલભાઈના શબ્દો લખજો પ્રદીપ.
પોલીસે દીકરી ઉપર દબાણ કર્યું
હમ
કે અમે તને જે કહીએ ને એ નામ લખાય, તું આ જેનું ઓરિજિનલ ફરિયાદીનું નામ ના લખાય. એટલે દીકરી મક્કમ થઈ.
ભાઈ, gopal italia નિવેદન ફૂલ સ્ક્રીન મારજો આખું. જી ગોપાલભાઈ બોલો.
અરે બતાવો, કઈ વાંધો નહીં, બિંદાસ.
હા હા, આપણે તો બિંદાસ જ છીએ એટલે ચર્ચા કરીએ.
અરે દીકરીએ એમ કીધું કે જે જો કિશનભાઈ એક વસ્તુ સમજો, લેટર પેડ અસલી છે કે નકલી એની ચર્ચા થવી જોઈએ. ધારો કે હું કોઈનો આખો લેટર પેડ નકલી બનાવું કોમ્પ્યુટરમાં કલર પ્રિન્ટ કાઢીને, અને એક કે મારી પાસે ઓરિજિનલ લેટર પેડ હોય રિયલ પેપરમાં, તો આ જે લેટર પેડ જે છે પેપર રિયલ છે, એ કલર કોપી નથી, રિયલ પેપર ઉપર પ્રિન્ટ થાય, તો રિયલ પેપર કોણે આપ્યો હોઈ શકે?
થાવી જોઈએ. હમ હા. હમ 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 હમ
ગોપાલભાઈ ઇટાલિયાના લેટર પેડ નો રિયલ કાગળ કોણ આપી શકે?
gopal italia જ આપે મને.
બરાબર? કાં તો તમે કલર પ્રિન્ટિંગ થી ડુપ્લિકેટ બનાવો એને કલર પ્રિન્ટિંગ કહેવાય.
હા,
આ કલર પ્રિન્ટેડ કાગળ નથી, ઓરિજિનલ કાગળ છે.
યસ,
તો ઓરિજિનલ કાગળ તો જેનો હોય એને જ આપ્યો હોય. તો દીકરીએ પોલીસ સમક્ષ કબૂલ્યું કે ભાઈ આ તો કિશોરભાઈએ પોતે જ આપેલો છે.
બિલકુલ. હમ
તો પોલીસે એની ઉપર દબાણ કર્યું કે અમે તને જે નામ આપીએ ને એ નામ તારે લખાવાના છે.
હમ
તો દીકરી માની નહીં, એટલે દીકરીને આ વરઘોડો કાઢીને સરઘસ કાઢીને દીકરી ઉપર દાજ ઉતારી છે ભાજપના કહેવાથી, કે દીકરીએ પોતાનું નિવેદન ન બદલ્યું ને એટલે.
હમ હમ યસ. હમ
જે માહિતી મને ઓફ the record મળી છે, હું સતત સંપર્કમાં છું ત્યાં ગ્રાઉન્ડ ઉપર અનેક લોકો સાથે કે ભાઈ શું ચાલે છે. પોલીસમાં બે ચાર મિત્રો છે, એ પણ એક માનવતાની દ્રષ્ટિએ આપણને માહિતી આપે છે કે આવું થયું.
હમ
દીકરીને રાજકીય નિવેદન આપવા માટે પોલીસે દબાણ કર્યું.
બોલો, કેવી પોલીસ? આ પોલીસ છે અમરેલીની આવી? કૌશિકભાઈ, તમારા જિલ્લાની પોલીસની તમે જરા ખેર લેજો, જેમ આ બધાની લીધી ને એમ પોલીસની ખેર લેજો. જી ગોપાલભાઈ.
કૌશિકભાઈની ખેર લેવાની જરૂર છે. પોલીસ વાળા તો એજન્ટો છે ભાજપના, એને શું કહેવાનું?
હમ હમ
એની ઉપર બેઠેલા સાહેબો જ આટલી ઊંચા નથી આવતા, આટલી હદે સત્તાનો અહંકાર યોગ્ય નથી. કાલ કદાચ કોઈ દીકરી આપણી ફોલ્ટમાં બી હોય ને ભાઈ કિશનભાઈ, કદાચ ધારો ભૂલચૂક થઈ બી ગઈ હોય ને તો મોટું મન રાખીને માફ કરવાની હોય.
હમ હા, યસ યસ યસ. હા, માફ કરવાની હોય.
આપણે એના માવતર છીએ, આપણે એના ભાઈ છીએ, આપણું.
અને gopal italia, તમને કહું, આ લુખ્ખી હોય, અસામાજિક તત્વો હોય, ડોન થઈને ફરતી હોય, ફાયરિંગ કરતી હોય, આના કાઢો ને વિજય સરઘસ.
પણ એ તો કચ્છમાં એક બેન પકડાઈ જ ને, ક્યાં સરઘસ કાઢ્યું?
આ એનું નહીં કાઢે.
અને એક બીજી બેન બહુ ઉપાડો લીધો, એનું કઈ સરઘસ નથી. કેટલી એવી બહેનો છે જે ગુજરાતમાં ઉપાડો લીધો, એના કેમ સરઘસ નથી નીકળતા?
હા, એને પેલો ફૂલછાપ કે ફૂલછાપ વાળો ઓલો પહેરી લીધો છે ખેસ ગોપાલભાઈ.
અને જે નિર્દોષ દીકરી, એનો માસૂમ ચહેરો આપણે જોઈએ, આપણને બહુ અંદરથી દુઃખ લાગે કે આપણી બેનને આવી રીતે રોડ ઉપર ફેરવો છો, યોગ્ય છે?
હમ હમ
અને ગુંડાઓ, ટપોરીઓ, બળાત્કારીઓ શું વિચારશે આ બધું જોઈને? બહેનો દીકરીઓ પ્રત્યે એની શું માનસિકતા થાય હવે? એક તો ગુંડા બદમાશો બહેનો દીકરીઓ પર ખરાબ નજર કરતા હોય, બરાબર, એને કોઈ ડર ન હોય, ઉપરથી બહેનો દીકરીઓને આવી રીતે સરઘસ કાઢે એટલે કાલ તો પછી ગુંડાઓની હિંમત કેવડી વધી જાય આ બહેનો ઉપર હાથ ઉપાડવાની કે એની ઉપર નજર બગાડવાની હિંમત કેવડી થઈ જશે હવે?
હા. હમ હમ બહુ બહુ. અને કોઈ એવો પોલીસને સરઘસ કાઢવા તો આ બીજેડ વાળાનું કાઢો, આ ખ્યાતિ હોસ્પિટલ વાળાનું કાઢો.
એના કાઢતી નથી. ઓલા દાહોદની અંદર એક ઓલો આચાર્ય કડા કરી ગયો તો એક છોકરીની બિચારીની જિંદગી બગાડ નાખી, એનું સરઘસ કાઢો, એ કોઈને તમારે કાંઈ કરવું નથી.
પહેલી વાત તો પહેલા તો કિશનભાઈ, આ સરઘસ કાઢવાની જે પ્રથા છે ને એ ખોટી છે. અમે તો શરૂઆતથી વિરોધ કર્યો ને ત્યારે ગુજરાતના કેટલાક ટીવી વાળા છે ને એ ઠેકડા મારતા હતા ચીયર લીડર્સની જેમ, બિફોર ને આફ્ટર ના વિડીયા બતાવતા હતા, ચીયર લીડર્સ બનતા હતા હર્ષ સંઘવીના.
હા. હમ. હા. હમ.
અમે કહેતા હતા કાયદા પ્રમાણે આ યોગ્ય નથી, આરોપીને કડકમાં કડક સજા થાય ને જામીન ન મળે એ કામ પોલીસનું છે.
હમ.
પોલીસનું કામ સર્કસ કરવાનું નથી.
આ કોઈની સૂચનાથી કઢાણું હશે ગોપાલભાઈ?
હવે પોલીસ
આ દીકરીનું સરઘસ કોઈની સૂચનાથી કઢાયું છે?
સૂચના, હવે પોલીસે એરેસ્ટ તે એફઆઈઆર જ કોઈની સૂચનાથી લખી હોય તો સરઘસ સૂચનાથી જ નીકળ્યું હોય ને.
હમ.
પોતાનું મગજ વાપરતા તો આ ધંધો ન થાય.
હમ.
તમે કિશનભાઈ એક વાત સમજો, પોલીસનું સર્કસ બનાવી દીધું છે ભાજપ વાળાએ.
હા, સર્કસ બિલકુલ.
પોલીસ સર્કસ થઈ ગઈ છે, સર્કસના રિંગ માસ્ટરો જેવા પોલીસ વાળા સર્કસ હાલે છે.
હા હા હા,
તમે સમજો કે જે
દુઃખ થાય, મને બહુ દુઃખ થયું ભાઈ. હા ગોપાલભાઈ, તમે હું તો એક દીકરીના પિતા છીએ યાર, આપણે આ પરિસ્થિતિ જોવાની છે ગુજરાતની?
હા, મારે દીકરી છે. હા, હવે આને
કાલે તમે કોઈ નાના જેવા, આ તો હાવ નાનો ગુનો હતો, આનથી નાના ગુનામાં સરઘસ કાઢશો તમે કોઈનું?
સાચી વાત છે. અને એ તો અંદરો અંદરની લડાઈ છે, બે અંદરો અંદર બાંધે છે.
હા, તમારે હારાવ, તમારે ભ્રષ્ટાચાર કરવો, તમારે ધારાસભ્ય બનવું, તમારે પૂછડા અધિકારી બનવું, આમ થવું તેમ થવું, અને તમે નિર્દોષોના સરઘસ કાઢશો?
અંદરો અંદર કિશનભાઈ આ બધા ભેગા મળીને લેટર બનાવેલો છે, પણ વધુ મોટું વાયરલ થઈ ગયું ને એટલે જે ઓલો કિશોર છે ને એને પછી પાછળથી ફાટી રહી, એટલે એને હાથ ઊંચા કરી લીધા અને એ કૌશિક વેકરિયાને ખોળામાં બેહી ગયો.
હમ. હમ. હમ.
એટલે કૌશિકભાઈએ પોલીસ હારે સાંઠગાંઠ કરીને એફઆઈઆર કરી. બાકી કિશોર જે ફરિયાદી એ ભેગો જ છે આમાં, બધા ભેગા મળીને કાંડ કરેલો હતો.
હા
પણ પછી પાછળથી એક ગ્રુપ ઢીલું પડી ગયું, બીક લાગી ગઈ અને બીજું ગ્રુપ ટાઈટ રહી ગયું.
હા, કૌશિકભાઈને સારું લગાડવા ગયા.
અહીંયા હારું, બાકી એ ભેગો જ છે, એનો લેટર પેડ ઓરિજિનલ છે, સિક્કો ઓરિજિનલ છે અને સહી ઓરિજિનલ છે.
હમ.
કેવી રીતે નકલી લેટર થઈ ગયો?
હમ.
નકલી લેટર બનાવવા માટે ત્રણ વસ્તુ જોઈએ: original letter, original sign, original સિક્કો.
હમ.
એક વ્યક્તિ પાસે ત્રણેય વાત શું ક્યાંથી આવી ગઈ?
હમ. બિલકુલ બિલકુલ.
ત્રણેય ક્યાંથી આવી ગયું? સિક્કો આવી ગયો, સહી આવી ગઈ. અને એને એવું નહીં કીધું કિશોર પાનપરિયા એફઆઈઆર માં મારી સહી ખોટી છે, મારો લેટર ખોટો છે એવું કીધું.
હમ. હા
સહી તો એની જ છે.
હા, લે લે, એ ટૂંકમાં બધું આમાં હતું. હવે ઘીના ઠામમાં ઘી પાડવા માટે કર્યું, પણ gopal italia અપેક્ષા એ જ કે બસ આ દીકરીને ન્યાય મળે એના માટે તમે.
ના ના, અમે એમાં લડાઈ કરવાના છે, સંઘર્ષ કરવાના. એસપી ને રૂબરૂ મળીને રજૂઆત કરશું કે આ શું ધંધા ચાલુ કર્યા છે ભાજપની દલાલીના.
હા
દીકરીઓની ઇજ્જત ઉછાળો, શરમ નથી આવતી? અમે રજૂઆત કરશું ને હજુ અમે આમાં છોડી નથી દેવાનું કાંઈ.
જી, gopal italia, આભાર જોડાવા બદલ.
okay.